જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, pushtimaharas channel પર આજના સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. હિન્દુ પંચાંગ અનુસાર વર્ષના અમુક દિવસો એવા મહામંગલમય માનવામાં આવે છે કે તે દિવસે મુહૂર્ત જોવાની જરૂર જ પડતી નથી. વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજનો દિવસ પણ એવો જ શુકનિયાળ માનવામાં આવે છે. આ દિવસે કયા 5 પ્રસંગોનું મિલન થાય છે તે આપણે આજના સત્સંગમાં જાણીશું. તો આ પૂરો પ્રસંગ આપ અંત સુધી સાંભળજો. વૈષ્ણવો, આપ લોકોએ શ્રી ગિરિરાજજી પર શ્રીજી બાવાનું મંદિર તો જોયું જ હશે. આ મંદિર પૂરણમલ ક્ષત્રિય દ્વારા તૈયાર કરાવવામાં આવ્યું હતું. આ ભવ્ય મંદિરમાં શ્રીજી બાવાને જે દિવસે પાટ પધરાવવામાં આવ્યા હતા તે દિવસ હતો અખાત્રીજનો. આ દિવસે શ્રીજી બાવાનો પાટોત્સવ બધા વ્રજ ભક્તોએ સાથે મળીને ભવ્યતાથી કરેલ. તે પ્રસંગ પણ આપણે શ્રવણ કરીશું. વૈષ્ણવો, આપને એક વિનંતી છે કે અમે લોકો બહુ મહેનતથી આ સુંદર સુંદર પુષ્ટિમાર્ગીય પ્રસંગો પર વિડીયો બનાવતા હોઈએ છીએ, તો વધુને વધુ વૈષ્ણવો સુધી આ સત્સંગનો વિડીયો પહોંચાડવામાં આપ અમને મદદરૂપ થાઓ તો આપ સહુનો ખૂબ ખૂબ આભાર. તો આ વિડીયોને બીજા વૈષ્ણવના ગ્રુપમાં શેર કરીએ, વિડીયોને જરૂર લાઈક કરીએ અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરીએ. આપ જ્યારે આ વિડીયો જોતા હોય ત્યારે વિડીયોની નીચે લાઇકનો સિમ્બોલ છે તેને ટચ કરી આ વિડીયોને જરૂર લાઇક કરો. વિડીયોને જેટલી વધારે લાઇક મળશે, યુટ્યુબ એ વિડીયોને બીજા વૈષ્ણવો સુધી વધારે પહોંચાડશે. તો આપણા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે કમેન્ટ બોક્સમાં તમારે મને એ લખીને મોકલવાનું છે કે મહાપ્રભુજીના પ્રથમ સેવક કોણ હતા. જો તમે જાણતા હો તો જલ્દીથી નીચે કમેન્ટ બોક્સમાં મને લખીને મોકલો અને આવા સુંદર સુંદર પુષ્ટિ માર્ગીના વિડીયો આપને સતત મળતા રહે તે માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો હવે આજના આપણા સત્સંગની શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ પ્રવર્તક અખંડ ભૂમંડલાચાર્ય જગતગુરુ શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યજીએ ભારતખંડની કુલ 3 પરિક્રમા કરી. ખુલ્લા ચરણ, સીવ્યા વિનાના સાદા શ્વેત વસ્ત્ર સાથે શ્રી મુકુંદરાયજીની સેવા બિરાજે. અનેક પવિત્ર સ્થાનોમાં બિરાજી શ્રીમદ ભાગવતજીનું પારાયણ થતું હતું. જ્યારે બીજી પરિક્રમા ચાલુ હતી ત્યારે બિહારના ઝારખંડમાં ભગવત આજ્ઞા થઈ કે આપ વ્રજમાં જતીપુરા પધારો, મારે આપના દ્વારા પ્રગટ થઈને આપ શ્રીના વરદ હસ્તે પાટે બિરાજવું છે.
આથી શ્રી વલ્લભ વ્રજમાં શ્રી સદુ પાંડેના નિવાસ પાસે પધાર્યા. એક વૃક્ષના ચોતરે બિરાજ્યા. સૌએ ભાવથી દર્શન કર્યા. ત્યાં જ શ્રી ગિરિરાજ ઉપરથી શ્રીજી બાવાએ સદુ પાંડેની દીકરી નરોને સાદ પાડી જણાવ્યું કે મને ખૂબ ભૂખ લાગી છે. આજે તું નિત્યક્રમ પ્રમાણે ઘુમરી ગાયનું દૂધ લઈને કેમ ના આવી? તરત જ નરો તાજું દૂધ દોહીને પ્રભુને આરોગાવા માટે દોડી. કહેવા લાગી કે પ્રભુ ક્ષમા કરજો, આજ અમારે આંગણે શ્રી વલ્લભ પધાર્યા છે, જેમના દર્શનમાં ભાન ભૂલીને દૂધ લઈને આવવાનું તો ભૂલી જ ગઈ. શ્રી વલ્લભે વિચાર્યું કે પ્રભુનો જે મીઠો સાદ મને ઝારખંડમાં સંભળાયો હતો તે જ આ મધુર સાદ છે, માટે પ્રભુ ગિરિરાજ ઉપર બિરાજમાન છે. થોડી વારમાં નરો આવી ત્યારે આપશ્રીએ તેને પૂછ્યું કે આ પાત્રમાં પ્રસાદ વધ્યો છે? નરોએ કહ્યું હા, અને તે અધરામૃત શ્રી વલ્લભે સ્વીકાર્યું. બીજા દિવસે શરણે આવેલા સૌને વિધિવત બ્રહ્મ સંબંધ કરાવી તિલક તુલસી માળા ધારણ કરાવી શ્રી વલ્લભ ગિરિરાજ ઉપર પધાર્યા. તે જ સમયે ગિરિકંદરામાંથી શ્રીજી સન્મુખ પધાર્યા. શ્રીજી અને શ્રી વલ્લભ ભેટી પડ્યા. એ દ્રશ્ય અનુપમ હતું. શ્રી વલ્લભે શ્રી ઠાકોરજીના સ્વરૂપને જોઈને મધુરાષ્ટકની રચના કરી. ત્યારબાદ નાનકડું મંદિર સિદ્ધ કરાવી પ્રભુને પાટે પધરાવ્યા. સેવાનો ક્રમ શરૂ થયો. ત્યારબાદ પૂરણમલ ક્ષત્રિય દ્વારા તૈયાર થયેલ નૂતન મંદિરમાં અખાત્રીજે કેસરિયા સુતરાઉ વાઘા, પંખા, માટીના જારીજી, ફાલસા, ગુંદીનો ભોગ ધરાવી પ્રથમ પાટોત્સવ ભવ્યતાથી સૌ વ્રજવાસી ભક્તો સાથે ઉજવ્યો. તેથી અક્ષય તૃતીયા તે શ્રીનાથજી બાવાનો વ્રજ પાટોત્સવ દિન તરીકે ઓળખાય છે. 375 વર્ષથી પ્રભુ નાથદ્વારામાં બિરાજે છે. આજે પણ વૈષ્ણવો વલ્લભની કાનીથી ભગવત સેવા તથા પાટોત્સવ ઉજવે છે. કૃષ્ણ એવ ગતિર્મમ એ ભાવ સાથે શ્રી ઠાકોરજીને દંડવત પ્રણામ. અખાત્રીજનો મહિમા આગવો છે. અખાત્રીજના દિવસે 5 પ્રસંગોનું મિલન થાય છે. પહેલું, અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામનું પ્રાગટ્ય થયું હતું. બીજું, મહાભારતનું યુદ્ધ પણ આ અખાત્રીજના દિવસે પૂર્ણ થયું હતું. ત્રીજું, દ્વાપર યુગનું સમાપન પણ અખાત્રીજના દિવસે થયું હતું. ચોથું, જગન્નાથપુરી અને અમદાવાદમાં રથયાત્રા જે યોજાય છે તેના રથોના નિર્માણનું કાર્ય પણ અખાત્રીજના દિવસથી જ પ્રારંભ કરવામાં આવે છે.
અને પાંચમું, પુષ્ટિ સંપ્રદાયમાં આ અખાત્રીજના દિવસથી જ શ્રી ઠાકોરજીને ચંદનના વસ્ત્રો તથા તેના શૃંગાર ધરાવવાનો પ્રારંભ કરવામાં આવે છે. વૈષ્ણવો, વૈશાખ માસ એટલે ગરમીનો માસ. આ માસમાં ગરમી અત્યંત પડે છે, તેથી આપણે તેનાથી રાહત મેળવવા પંખો અને એસીનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ જ્યારે આ સાધનો ઉપલબ્ધ ન હતા ત્યારે ભક્તો ભગવાનને ગરમીથી રાહત મળે તેવા ભક્તિભાવથી ચંદનના લાકડાને પથ્થર ઉપર ઘસીને તેનો લેપ તૈયાર કરી પ્રભુને શૃંગાર કરતા હતા. આ શૃંગારને ચંદનના શૃંગાર કહેવામાં આવે છે અને આજે પણ ઠાકોરજીને એ ચંદનના શૃંગાર ધરાવવાની પરંપરા છે. પ્રિયજનો, ઠાકોરજી માટે ચંદનની છાપના વસ્ત્રો કેમ સિદ્ધ કરવા તે આપણે અગાઉના વિડીયોમાં શીખી ગયા. તે વિડીયોમાં બહુ જ સુંદર રીતે આ છાપના વસ્ત્રો તૈયાર કરતા સમજાવ્યું છે. આ વસ્ત્રો બનાવતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની સુંદર માહિતી છે. કોઈ વૈષ્ણવને તે વિડીયો જોવાનો બાકી હોય તો આ ચેનલના હોમપેજ પર જઈને ત્યાંથી બધા વિડીયો મેળવી શકાશે. જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને બીજા વૈષ્ણવોને પણ જરૂરથી ફોરવર્ડ કરી દેજો. વૈષ્ણવો, આજના સત્સંગને આપણે અહીં વિરામ આપીએ અને ફરી પાછા એક સુંદર સત્સંગ સાથે મળીશું. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.